સુરેન્દ્રનગર ખાતે જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની કામગીરી સંદર્ભે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં એક વર્કશોપ યોજાયો. પાણીના સુચારુ વિતરણ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે પૂરતું આયોજન કર્યું છે તેવું નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું. આ ઉપરાંત જલ જીવન સર્વેક્ષણ 2023માં હર ઘર જલ સર્ટિફિકેશન કામગીરીમાં સમગ્ર ભારતમાં સુરેન્દ્રનગર જિલ્લાએ પાંચમો ક્રમ હાંસલ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની કામગીરી સંદર્ભે સમિતિના સભ્યો અને ફિલ્ડ કામગીરી કરતા કર્મચારીઓ માટે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા અને જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપતની પ્રેરક ઉપસ્થિતિમાં શિવભૂમિ હોટલ, સુરેન્દ્રનગર ખાતે વર્કશોપ યોજાયો. વર્કશોપમાં સંબોધન કરતા નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું કે રાજ્યના તમામ લોકોને આનો લાભ મળશે.